વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સરકાર દ્વારા ગેસ સિલિન્ડરના ભાવમાં વધારાને લઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો.
પાછો ખેંચો, પાછો ખેંચો, ગેસ વધારો પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો.
આ અંગે વડોદરા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ જણાવ્યું હતું કે સરકારે જે નીતિ અપનાવી રહી છે તેની એક જ વસ્તુ છે કે પોતાની તિજોરી પોતાના ખિસ્સા ભરો. પહેલા કાળા બજાર થતી હતી, હવે સરકાર પોતે કાળા બજાર કરી રહી છે તેવું લાગી રહ્યું છે, કારણ કે ટૂંક સમય પહેલા ગેસના સિલિન્ડર પાસે જેની પાસે નહોતા તે લોકોને સો રૂપિયામાં ગેસ સિલિન્ડરના કનેક્શન આપવામાં આવ્યા હતા. કનેક્શન આપવાની સાથે જે ગરીબ જનતા દસ લીટરમાં કેરોસીન વાપરી ઘર ચલાવતી હતી તે બંધ કરી અને ગેસની બોટલો ખરીદી હતી. વધુમાં કહ્યું કે વારંવાર સરકારે ભાવ વધારો કરી આજે ગરીબ જનતાને નવી બોટલ લેવાના પૈસા નથી. પહેલા કેરોસીનમાં ગરીબ લોકો ઘર ચલાવી રહ્યા હતા, આજે ના તો ગેસ છે ન તો ક્યાંય કેરોસીન મળે છે. આજે વિરોધ પક્ષ ન હોવાના કારણે જે માર ભારતીય જનતા પાર્ટી ગરીબ જનતાને મારી રહી છે, દરેક વસ્તુમાં ભાવ વધારો ઝીકી ઝીકી પોતાના ખિસ્સા રૂપિયા કઈ રીતે ભરવા તે જ ભારતીય જનતા પાર્ટીએ રૂખ અપનાવ્યું છે. આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી જ અમારી માંગ છે. વધુમાં જણાવ્યું કે પોસ્ટર બેનર સાથે શાંતિથી વિરોધ કર્યો છે. આગામી સમયમાં યોગ્ય નિર્ણય લેવાય નહીં અને જો પંદર દિવસમાં નિર્ણય નહીં લેવાય તો અમે ધરણા પર બેસી ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે.
ગઈકાલે જે ગુજરાત સરકારે ગેસના બોટલ પાછળ પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને સરકાર પાસે એવી માંગ કરી રહ્યા છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે અને ગુજરાતની જનતાને છે ને રાહત આપવામાં આવે, કેમ કે ગુજરાતની જનતા એમ બી કંટાળી ગઈ છે મોંઘવારીથી. અને બીજું અમે એવું કહેવા જઈ રહ્યા છે કે પડોશી રાજ્ય આપણું મહારાષ્ટ્ર અને એમપી, ત્યાં તમે જો પાંચસો રૂપિયામાં ગેસના બોટલો મળે છે અને આપણે ગુજરાત રાજ્યમાં એક હાથી શાસન લગભગ પચીસ ત્રીસ વર્ષથી ચાલે છે, છતાં પણ ગુજરાતની ભોલી જનતા કશું કહેતી નથી. અને પણ જ્યારે પણ ગુજરાતની જનતા કહેશે તો બરાબર ટાઈમ પર જવાબ આપશે. અને અમે એવું કહેવા જઈ રહ્યા છે કે પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં જે લાડકી બહેન યોજના ચાલુ છે એ ગુજરાતની ગુજરાતી સરકારે પણ તાત્કાલિક ધોરણે ચાલુ કરવી જોઈએ.